વડોદરામાં સૌથી વધુ સરકારી કચેરીઓ ધરાવતી બહુમાળી બિલ્ડિંગ નર્મદા ભવનને ખાલી કરવાના આદેશો છૂટતા જ બિલ્ડિંગની ઓફિસોના વડાઓ દ્વારા નવી જગ્યાઓ શોધવાની કવાયત શરૂ કરી દેવામાં આવી છે. 8 માળની બિલ્ડિંગ નર્મદા ભવનના સી બ્લોકમાં કુલ 45 જેટલી સરકારી કચેરીઓ આવેલી છે, જેમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જનસેવા કેન્દ્રથી માંડી આઠમા માળે સીઆઈડી ક્રાઇમની ઓફિસ તેમજ અન્ય ફ્લોર ઉપર અલગ અલગ ઓફિસો કાર્યરત છે. નર્મદા ભવનને ખાલી કરવાની નોટિસો જિલ્લા કલેક્ટરના આદેશથી માર્ગ અને મકાન વિભાગ દ્વારા અપાતા નર્મદા ભવનની કચેરીઓ હવે ક્યાં ખસેડવી તેવા પ્રશ્નો પણ સર્જાયા છે. અહીં રોજ હજારો લોકોની અવરજવર ધરાવતી અનેક સરકારી કચેરીઓ કાર્યરત છે. તે નર્મદા ભવનમાં આમ તો માર્ગ અને મકાન વિભાગ દ્વારા કામ શરૂ કરી દેવામાં આવ્યું છે અને હવે મહત્ત્વની કામગીરી હાથ ધરાશે, એટલે 45 કચેરીઓને નોટિસ પાઠવી વૈકલ્પિક વ્યવસ્થા કરવા જણાવવામાં આવ્યું છે. નર્મદા ભવનનું હાલ રિપેરિંગ કરવામાં આવનાર છે અને તે કામ પાયાથી હાથ ધરાનાર હોવાનું જાણવા મળ્યું છે. ધરતીકંપ જેવી કુદરતી હોનારતમાં બિલ્ડિંગ ટકી રહે તે માટેની સૌપ્રથમ કામગીરી હાથ ધરાઈ રહી છે. બિલ્ડિંગ સેફ રાખવા માટે રેટ્રોફિટિંગનું કામ 7 કરોડના ખર્ચે હાથ ધરાઈ રહ્યું છે. આ કામ દરમિયાન કોલમ તેમજ બીમ તોડવામાં આવશે, જેથી સાવચેતીના ભાગરૂપે તમામ સરકારી કચેરીઓ ખાલી કરવા જણાવાયું છે. રેટ્રોફિટિંગની સાથે બિલ્ડિંગમાં જ્યાં પણ રિપેરિંગ કરવાની જરૂર જણાશે ત્યાં તે કામગીરી પણ હાથ ધરાશે. નર્મદા ભવનમાં આવેલી કચેરીઓ શિફ્ટ કરવાની નોટિસ બાદ નવી જગ્યા શોધવા માટેના પ્રયત્નો પણ હાથ ધરવામાં આવ્યા છે. સૂત્રોએ જણાવ્યું હતું કે કેટલીક કચેરીઓ એવી છે કે તેની પેરેન્ટ કચેરીઓમાં ખસેડી શકાય, જેમ કે મામલતદાર ઓફિસ કોઠી કચેરી, સિંચાઈ વિભાગની ઓફિસ ગેરી ખાતે, પોલીસને લગતી પોલીસ ભવનમાં શિફ્ટ કરી શકાય તેમ છે. જ્યારે અન્ય કચેરીઓ જ્યાં લોકસંપર્ક ઓછો હોય તેવી કચેરીઓ માટે GUJARAT હાઉસિંગ બોર્ડની માંજલપુર તુલસીધામ જીઆઈડીસી રોડ ઉપર આવેલ 281 ક્વાર્ટર ખાલી છે, ત્યાં શિફ્ટ કરી શકાય તેમ છે. નવી બિલ્ડિંગ બનાવવા માટે પ્લાન અને એસ્ટિમેટનું કામ પણ શરૂ કરી દેવાયું છે. નર્મદા ભવનમાં રેટ્રોફિટિંગ સહિતનું રિપેરિંગ કરવા માટે 6થી 8 મહિનાનો સમય થશે. આ સમય બાદ જે તે કચેરી પાછી પોતાની મૂળ જગ્યાએ પરત ફરી શકે તેમ છે. જેલ રોડ પર આવેલ નર્મદા ભવન ખૂબ જ જૂનું છે, ત્યારે વડોદરાને નવીન નર્મદા ભવનની ઇમારત મળે તે માટે પણ આયોજનો થઈ રહ્યા છે. જો કે નર્મદા ભવન બિલ્ડિંગ ક્યાં બનાવવી તે માટે હજુ કોઈ જમીનની પસંદગી કરાઈ નથી, પરંતુ નવીન બિલ્ડિંગ બનાવવા માટે 94 કરોડનો ખર્ચ થવાનો અંદાજ લગાવાયો છે. તેમજ તે ખર્ચની મંજૂરી માટે રાજ્ય સરકાર પાસે પરવાનગી માંગવામાં આવી છે. આ નવીન બિલ્ડિંગ ક્યાં અને કેવી રીતે બનશે તે નક્કી થયું નથી, પરંતુ નવીન બિલ્ડિંગની ડિઝાઇન તૈયાર કરવા આર્કિટેક્ચરને કામ સોંપાયું હોવાનું પણ જાણવા મળ્યું છે.
એટલે અમારા કન્સલ્ટન્સી, ડિઝાઇન ટીમ અને બીજા અધિકારીઓ, અમે બધાએ સાઇટ વિઝિટો કરેલી.
અને સાઇટ વિઝિટ ડ્યુરેશનમાં જે કંઈ અમને સૂચના આપેલી એ મુજબ અમે રેટ્રોફિટિંગની કામગીરી ચાલુ કરેલી છે અને હાલ તમે લોકો જોઈ શકો છો કે સ્થળ ઉપર બી અમારે રેટ્રોફિટિંગની કામગીરી ચાલુ થઈ ગઈ છે. એટલા માટે જ અમે લોકો ખાલી કરાવીએ છીએ કે કોઈના જીવને કોઈ જોખમ ના થાય અને વિથ સેફ્ટી અમે લોકો એ કામ કરવા માંગીએ છીએ.
તો કયા પ્રકારની કામગીરી હાથ ધરાશે?
કોલમ છે એમાં જેકેટિંગ થવાનું છે, બીમ છે એમાં રેપિંગ થવાનું છે, તો ઓવરઓલ બિલ્ડિંગની સ્ટ્રેન્થનિંગ વધે છે એ મુજબની કામગીરી કરીએ. ના, અમે ઓલરેડી નોટિસો આપી દીધી છે અને બિલ્ડિંગો આખી ખાલી થઈ જશે હવે.
કોઈ ચેલેન્જ છે? કારણ
હા, મારે નર્મદા ભવન માટે નવી બિલ્ડિંગ પ્રપોઝલ ઓલરેડી અમે લોકોએ કરી લીધી છે અને હાલ કલેક્ટરશ્રી થ્રુ બી લેન્ડ માટે પ્રપોઝલ અમે સબમિટ કરી છે, તો લેન્ડ મળશે એટલે અમારે નવું કન્સ્ટ્રક્શન બી સ્ટાર્ટ થશે. ના, જ્યાં અમને લેન્ડ એલોટ થશે એ જગ્યાએ થશે.